Navsari જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે જિલ્લા અધિક કલેક્ટર કેતન જોશીને એક આવેદનપત્ર આપી બિલીમોરા પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ તથા કોન્ટ્રાક્ટરો દ્વારા આચરાયેલા કરોડોના કૌભાંડને લઈ નિષ્પક્ષ તપાસ કરી તપાસમાં કોઈ રાજકીય હોદ્દેદારો પણ સંડોવાયેલા હોય તો તેની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. Navsari જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ તેમના કોન્ટ્રાક્ટરો દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાની વાત બહાર આવી છે અને આ કૌભાંડ ધ્યાને આવ્યા બાદ આ બાબતે Navsari પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેર દ્વારા સુરત સીઆઈડી ક્રાઇમને ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારબાદ સુરતની સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલી તપાસમાં કૌભાંડમાં સંડોવાયેલા ક્લાસ વન અધિકારીઓ તેમજ તેમના મળતિયા કોન્ટ્રાક્ટરો દ્વારા કરોડો રૂપિયાના કામો માત્ર પેપર ઉપર બતાવી મોટો ભ્રષ્ટાચાર કર્યો હોવાનું બહાર આવતા આ સમગ્ર કૌભાંડમાં સામેલ પાણી પુરવઠાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર મળી ચૌદ જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આ ઘટનાને Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિએ ખૂબ ગંભીર ઘટના ગણાવી તેને ગંભીરતાથી લઈ Navsari જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં થયેલ ભ્રષ્ટાચાર તેમજ નલ સે જલ યોજનામાં થયેલ ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ કરવામાં આવે અને સમગ્ર પ્રકરણમાં ભીનું સંકેલવામાં ન આવે તેવી માંગ સાથે Navsari જિલ્લા કલેક્ટરને સંબોધીને જિલ્લા અધિક કલેક્ટર કેતન જોશીને આવેદનપત્ર આપ્યું. આ સમગ્ર પ્રકરણમાં જો કોઈ રાજકીય હોદ્દેદાર પણ સંડોવાયેલો હોય તો તેની વિરુદ્ધમાં પણ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
મારી આજની અહીંની ઉપસ્થિતિ આકસ્મિક છે કે જ્યારે Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી જિલ્લામાં થતા વ્યાપક ભ્રષ્ટાચાર માટે આજે એક આવેદનપત્ર કલેક્ટરને આપવા માટે લોકો જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની આયાને આખા દેશમાં, હું દિલ્હી અને હરિયાણાનો ઇન્ચાર્જ છું, કારોબારીના સભ્ય તરીકે અનેક રાજ્યોમાં જવાનું થાય છે, તો નજરમાં આવે છે કે એ તંત્રમાં ભ્રષ્ટાચાર કરનારા લોકોને ઉત્તેજન આપે છે, એના કાર્યકરોને ઉત્તેજન આપે છે, બધાને છાવરવાનું કામ કરે છે અને પ્રજાના ટેક્સના પૈસાનો ભારે દુરુપયોગ થાય એ પ્રકારની આખી વાતાવરણ બન્યું છે. એમના ઉચ્ચ કક્ષાએ બેઠેલા છે, ટોચની કક્ષાએ બેઠેલા આગેવાનો, એમાં ગુજરાતના પણ કેટલાક આગેવાનો હોઈ શકે કે જે પ્રજાના પૈસા સાથે તાગડધીના કર્યા છે, જેલમાં પણ જઈ આવેલા છે અને એને આજે મોટા મોટા સંવેદનશીલ હોદ્દાઓ આપી અને એ પ્રજાના પૈસાનો વહીવટ સોંપવામાં આવ્યો છે. એના આ બધા પરિણામો છે. હું Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિને ખૂબ અભિનંદન આપું છું કે પ્રજાના પ્રશ્નો માટે થઈને બરાબર જાગૃતતા દાખવીને એ એને ખુલ્લા કરવાનું કામ કરે છે.
અમે આજરોજ Navsari જિલ્લા પાણી પુરવઠા વિભાગ દ્વારા જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને એમાં ક્રાઇમ બ્રાન્ચે એફઆઈઆર દાખલ કરીને ચૌદ જેટલા અધિકારીઓ ઉપર એફઆઈઆર ગુનો નોંધ્યો છે, જેમાંથી દસ જેટલા અધિકારીઓ એરેસ્ટ થઈ ચૂક્યા છે.
આ ફરિયાદમાં આઠથી દસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર બતાવવામાં આવ્યો છે, પરંતુ ખરેખર પચાસથી સાઠ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. સાડત્રીસ કરોડ રૂપિયાથી વધુના બિલો આમાં પાસ થયા છે. ત્યારે ક્યાંક આ આઠથી દસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર બતાવીને ભીનું સંકેલી લેવામાં ન આવે એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને આ યોગ્ય તપાસ થાય અને ઉચ્ચ કક્ષાની તપાસ થાય અને મુખ્યપ્રધાન આની એક કમિટી નિમે અને આની તપાસ થાય એવી અમારી આમાં માંગણીઓ છે. ગતરોજ ડીબી પટેલ કે જેઓ આ કૌભાંડના મુખ્ય અધિકારી છે, એમની પાસે વિધાનસભામાં પણ અમારા ધારાસભ્યશ્રીએ આની તપાસ માટે રજૂઆત કરી ચૂક્યા છે. ત્યારે આ તપાસનું ભીનું સંકેલાઈ નહીં જાય અને ચિરાગ પટેલ નામના એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે, એમના એકાઉન્ટમાંથી પણ કરોડો રૂપિયા બિલના જમા થયા છે, ત્યારે એ પૈસા કેવી રીતે એમના એકાઉન્ટમાં જમા થયા છે? ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકરો આમાં સામેલ ન હોય કે કોઈ સત્તાધારી કોઈ આમાં સામેલ ન હોય એની પણ તપાસ થવી જોઈએ. ત્યારે અમે આ તપાસ યોગ્ય દિશામાં જાય એના માટે આજે આવેદનપત્ર આપ્યું છે.
Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા યોજાયેલા આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં એઆઈસીસીના મહામંત્રી દીપક બાબરિયા તેમજ નવસારીના પ્રભારી અને વલસાડના માજી સાંસદ કિશન પટેલ, Navsari જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલ, પ્રદેશ મહામંત્રી ધર્મેશ પટેલ તેમજ શહેર અને જિલ્લાના મહિલા તેમજ યુવા આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ Navsari જિલ્લામાં પાણી પુરવઠા દ્વારા કરવામાં આવેલ કૌભાંડની તપાસ હાલ પોલીસ વિભાગ દ્વારા કાર્યરત છે, ત્યારે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે આવેદન આપવામાં આવ્યું છે અને આવેદનમાં આ તપાસ યોગ્ય રીતે થાય તે માટેની માંગ સાથે તેઓ આવેલા હતા. આ આ બાબત જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન અને એના હેઠળ કાર્યવાહી ચાલુ જ છે, જે બાબતની તે લોકોને સમજૂત કરવામાં આવ્યા હતા અને જે નિયમ અનુસાર જે લોકો સામે કાર્યવાહી કરવા પાત્ર છે તે એમની ઓલરેડી ધરપકડ કરી લેવામાં આવી છે. વિશેષ તપાસ ચાલુ છે.
Bureau report, N T C News, Navsari.